રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી વાડી મગફળીનું જે વાવેતર કરેલ છે એની આજ એંસી દી પૂરા થયા, જે આપણી નવી વાડી છે ત્યાં. અને માહોલ તમે જોવે શકો બેકગ્રાઉન્ડમાં જબરદસ્ત છે. આજ નિરીક્ષણ કરવાનું છે મગફળીનું કે કેવો ફાલ છે, કારણ કે આ મગફળીનું વાવેતર કર્યું ને આજ એંસી દી પૂરા થયા. એંસી દી પછી આજ પહેલી વાર આપણે પહેલી વાર મગફળીનું નિરીક્ષણ કરવામાં આવી છે કે આની અંદર ફાલ કેવો હોય. અને હાલમાં દવા છાંટવાનું હાલે બે માટ્યું, કારણ કે ટ્રેક્ટર આમાં હાલે એવું પોઝિશન ને, એટલે ફરજિયાત પાઇપેથી દવા છાંટવી પડે એવું છે. અને મગફળીનો આખું ખેતર તમને બતાડીએ, આમાં કીડી ઉતરે એને તટાણે આવો માહોલ છે. અને પુષ્પા વાટ જોવાની ઊભી, એ કે નાથા આજ તા એ કે ફરજિયાત કે આપણે એવું હે ને માંડવીમાં ફાલ કેવો હે ને એ કે રિયલમાં જોવું કે એસી દી પછી આમાં કેવો ફાલ હે, કાં પોઝિશન હે, એ કે જોઈએ ને તો ખબર પડે ઈ કે કે બધું બરોબર હાલે કે કી. અને લેઝર મશીનથી રેવલ કર્યા પછી મગફળીનું વાવેતર આ પહેલી વાર કર્યું. અને આ જોવે શકો તમે પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ વીઘાનું વાવેતર છે, બેતાલીસ પિસ્તાલીસ વીઘાના આડે ગાળે. અને લગભગ બધી માંડવી તમે જોવે શકો ચારે બાજુ સુપર હે, કાંઈ કીડી ઉતરે એવું ને તટાણે. આ જોવે શકો તમે. અને નરવાઈ હા હારામાં હારી છે અટાણે હાલમાં. દવાનો રાઉન્ડ હાલે તો કાં તારે આજ નિરીક્ષણ કરવાનું જ છે, પાકું જ છે હાવ.
માંડવી તો દેખાવમાં તો અહીં આપણે જોઈએ તો એકદમ ની અસલ જ છે, પણ એ ઝાડવા ઉપર નિરીક્ષણ કરીએ આપણી તો ખબર પડે ને.
તો તારે આજ ઝાડવા ઉપાડવાના જ છે, આજ માંડવી બતાડવાની જ છે કાંઈ. તો એસી દી પછી આજ પહેલી વાર જોઈએ કે માંડવીમાં ફાલ કેવો છે. અને માંડવી બાવીસ નંબર માંડવી છે, જે આપણે આખી વાડીની અંદર જે આ વાવેતર કરેલ છે એ બાવીસ નંબર છે. અને
ઝાડવા હું ઉપાડે કે તારે નિરીક્ષણ કરવું?
તું નિરીક્ષણ કર, આજ તારે આજથી મુહૂર્ત કરીએ.
તો હાથે ઉપાડે.
હા ઉપાડ લે, માપી ઉપાડજો, આમ માંડવી ઓછી થઈ જાહે.
થોડાક ઝાડવા ઉપાડે.
અને કાં કીએ? ના ના ભાઈ, માલ તા બહુ સારો હે. આ તમે જોવે હગો, બતાડતા અહીં, બતાડતા અહીં, બતાડતા બતાડ હરખું જોવે.
જો એટલામાંથી ઉપાડ્યા,
હા, અહીં કે
દોઢવાય ચડાવ થવા માંડ્યા, એકદમ બી વાળા ભરાવા માંડ્યા.
તો આ તમે જોવે હગો માંડવી, ખરેખર માંડવી સારી છે. મહેનત પ્રમાણે અવારના વરસમાં ભૂકા કાઢી નાખે એવી માંડવી થવાની છે.
ઝીણા બીબડું એ જે બહુ છે
બઘડાટી બોલે જવાની છે અવારના વરસમાં.
આ બધા એ જે ઝીણા બીબડા ને બધા આજે તો બહુ જાજુ ઝીણું બીબડું છે. જો
ચાલો નજીકથી બારીકથી જોવા દે. આ કોઈક વિડીયોમાં જોતા હોય ને એ એની સરખી ખબર પડે. તો આ તમે જોવે હગો બાવીસ નંબર માંડવી, અને જો આ જગ્યાએથી ઉપાડી તો હવાર ઢેગલો ખોવડા જેવડો ઢેગલો થવાનો હોય.
એ તો ગોદા મોટું હોય ભરાઈ જવાનું.
તો હવાર ગોદામ અમારું ભરાઈ જાય, કારણ કે ગોદામ ઘડીકમાં તો ભરાઈ નથી, પણ હવાર જોઈએ. આ બાજુ અહીં ગોદામ હે હળુસ, પણ જે રીતે માંડવીમાં ખરેખર આ વસ્તુ જોઈએ કે ફાલ આપણે જે જોઈએ ને એ પ્રમાણે એવું લાગે કે ગોદામ હવાર ભૂકા કાઢી નાખે એવું ભરાઈ જવાનું હે.
એ તો આમાં અવાર હે ને દોઢ મોટી થાય, નકર વી બાવી એવડી દોઢવે ન હોય.
ખાતર દેહી ખાતર ખૂબ ભર્યું હતું અને માટિયું બે
રૂમાલ ને દવાઈ સાથે
પંપુ એવા રાખ્યા અમે જંતળા જેવા, ભૂકા કાઢી નાખે. અડધો અડધો ફૂટ જમીનમાં દવા વહી જાય હો ભાઈ. સ્પેશિયલ મોટરું કરાવ્યું. અને માહોલ તમે જોવે હગો, ઠાવકી વરાપ હે અટાણે. બપોર પહેલાં ત્યાં જોકે વરાપ નહોતી, બપોર પહેલાં ત્યાં વરસાદી ઠાવકી જરાક આમાં ઓલું કર્યું હતું, પણ બપોર પછીથી વાંધો નહીં. બપોર પછીથી સારી વરાપ છે એટલે દવા છાંટવાનું હાલે. ટ્રેક્ટર તો આમાં ખેતરમાં ગીરે એવું પોઝિશન જ નહીં ને ટ્રેક્ટર એવું આમાં નખાય એવું જ નહીં, કારણ કે માંડવીને નુકસાન બહુ થાય છે એટલે ટ્રેક્ટર તો ન નખાય એવું.
એટલે રેતી રેતી હે ને ધીરે ધીરે થતી નીચે ઈર હે ને ઉપર આવે ને એટલે પાછી થોડી થોડી તો મરતી જાય, વાંધો નહીં આવે.
સાંજનો સમય, ગામ સિંબર,
હજી એક
તાલુકો જિલ્લો પોરબંદર.
એક રાઉન્ડ નેદવાનો મારવો પડી જાય, જો પાછું કોક કોક ખડ દેખાય.
કોમેન્ટ દ્વારા જણાવજો તમારી મગફળીમાં કેવો ફાલ છે અને અમારી મગફળીમાં કેવો ફાલ છે, કેવીક માંડવી થાહે, ખાસ કોમેન્ટ આપજો અને જણાવજો. કારણ કે જો તમે જોવે શકો રિયલમાં માંડવી પરફેક્ટ, તમે આ આ બાજુનું દ્રશ્ય આખે આખું જોવે શકો બેકગ્રાઉન્ડ મારે જો અરાઉન્ડ.
રૂમાલ છે કાકો એમ કહે કે આ વાડીએ તે ગોદામ તો બહુ મોટો નહીં ભરાય, કે ઓલી વાડીએ થઈ કે આપણે ઓલી વાડીએ રૂમાલ છે ને માંડવી કે આમ નાખી દઉં નહીં ભરાય તો.
અને બીજી વાડી આપણી રૂમાલસિંહી આખી વાવી દેખરેખ એની હેઠળ હાલે બધું.
ઈ વાડીને માંડવી નાખી એટલે ભરાઈ જાય ને ગોદામ.
આવતા વરા રૂમાલસિંહ કે આ વાડી મારે ભાગમાં રાખવાની હે કે ઓલી વાડીને તમે એ કે બીજા કાકા ભાગ્યા ગોતી લેજો એ કે. ખરેખર રૂમાલસિંહ મને એ કહેતા હતા કે ઓલી વાડીને તમે કે બીજા એ કે ભાગ્યા ગોતજો એ કે ગમે એ, બાકી આપણે એ કે જો આ વાડી છે ને એ કે આપણી કાયમને માટે ભાગમાં રાખવાની થાય.
એટલે બીજું કઈ નહીં, રૂમાલ છે ને હે ને આ જરાક રોડીથી હલકું લાગે ગામમાં જવાનું
આને હાંબુ બસ સ્ટેન્ડ દેખાય એટલે લોકેશન પાવરફુલ, રહેવાની મજા આવે ને ભાઈ, આજ મજા આવે ને.
એટલે નકર ઓલી વાડી ના વાડી માંડવી તો હરખી જ છે, રૂમાલ છે ની માંડવી આવી જ છે એ વાડી ને આપણે આ માંડવી આગોતરી છે ને ઈ થોડીક પાસતરી છે.
આ માંડવીની તે વાતું પૂર્યું હે, જમીનમાં સોટાઈ ગયો કે નહીં હે.
દોડવા જતા જો ને ઈ થાય કે
અને હાથમું આવે અને હાથમ માથે
અને બી જો જબરા જબરા ને
તો આ બી જોવે શકો તમે.
દોડવા બી ચડાવ દોડવાય થઈ ગયા ને બીબડાઈ જાય.
અને માંડવી તમારે બીમાં જોતી હોય તો કોમેન્ટ કરજો, મૂંઝાતા નહીં. આપણું વાવેતર જબરજસ્ત છે. માનો નહીં કે બેતાલીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ વીઘાનું વાવેતર તો ખાલી આ એક વાડીની અંદર છે, એટલે માંડવી ઢગલીઓ થાય અને બીમાં જોતી હોય તો એક નંબર બીની છે, એ રાખ્યા જેવી થાય, કારણ કે માંડવી બહુ હેલ્ધી છે. આ તમે જોવે શકો. અને દવાનો રાઉન્ડ આપણે આ પાંચમો રાઉન્ડ હાલે, આપણી મગફળીની અંદર પાંચમો રાઉન્ડ હાલે કન્ટિન્યુ, કારણ કે ઓરવેલ માંડવી છે એટલે જાજો ટાઈમ થઈ ગયો, એંસી દી જેવું થઈ ગયું.
એ દેખાય હવે માસી.
હે ને ઈર ઈર હે તાતા ભાઈ દવા છાંટીએ. અને અમારી બીજી વાડી આથી સામે સામે દેખાય, ખાલી અઢી કિલોમીટર થાય, બે થી અઢી કિલોમીટર કે ત્રણ કિલોમીટર, અઢી અઢી કિલોમીટર જેવું સીધું સામેની સાઈડ આપણી વાડી બીજી. અને સામું દેખાય બસ સ્ટેન્ડ, ઘણી ગાડી છે. અને હાથમું માથે આપણી માંડવીના ઓરા ખાવા હોય તો પુગાવજો, મેરોય કર્યું ને ઓરાય ખાયું. કામ તારું કહેવાનું, હાથમું માથે ઓરાને બગડાટી બોલાવે દેવી કઈ
હા, બધા આપણી માંડવી જોવે ને ઈ કે કે હાથમાં માથે ઓરા થઈ ગયા હે, ઓરા થઈ જ ગયા હે હાથમાં માથે. અને અવાર હાથમાં માથે ઓરા કરીને આપણે ખાવા હજા.
હવાર બગડાટી બોલે જાય. કામ તારું કહેવાનું,
બગડાટી બોલે જ જાય ને.
માંડવીનો ઢીગલો અવાર છે ને, હવાર આઈને હરખું પીડ્યું જશે ને તો તમને ઢગલો બતાડ્યું માંડવીનો. અને એનો વિડીયો આવીએ કે ઓપનર મૂક્યા પછી કે કામ આપણી માંડવી જે અટાણા પોઝિશનમાં છે એ પ્રમાણે કેવો ફાલ આવે અને કેવો માંડવીનો ઉતારો બેહે એ
મગોટાને હારો હાર માંડવી નો અવાર ઢગલો થાય.
ના રે ના.
હા, એક કોરો મગોટાને ઢગલો થાય.
તો જા ભાઈ બ્રેકિંગ ન્યૂઝ, મગોટાને હારો હાર ઢગલો કરવાનો છે અવારના વરસમાં. અને માંડવી જોતા એવું લાગે કે કદાચ ધ પણ જાય.
કદાચ નહીં થઈ જાય માંડવી. એક કોરો માંડવીને ઢગલો થાય ને એક કોરો મગોટાનો થાય. અને માંડવી તો પછી વજન વાળી થાય. અવાર પાણી તો એકદમ ફૂલો ફૂલ જોતું જોતું મળ્યું.
પાણીમાં તો અવાર કંઈ ઘટતું નથી. અને બીજું ખાસ, અમારા વિડીયો જોવાની મજા જ આવ્યા રાખતી હોય અને બઘડાટી જ બોલતી હોય તો હારી હારી કોમેન્ટ પણ દેતા રહીજો અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ મજા આવે તો કરતા જ રહીજો. જય માતાજી.